હેલો, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો આજે બ્લોગિંગનો છે તેરમો દિવસ અને તેર દિવસની અંદર બાપરે બાપ છે, બાપા બાપા થઈ ગયું છે. કેમ કે રોજે કંઈક નવું વિચારવું, કરવું અને એમાં પાછું એને વિડીયોમાં મઠારવું બહુ મુશ્કેલ છે. તો જે લોકો જે યુટ્યુબમાં મહેનત કરી રહ્યા છે, આટલા સારા સારા કન્ટેન્ટ સાથે, આટલા સારા સારા સ્પીચ સાથે, આટલા સારા સારા એડિટિંગ સાથે, તો તમને સલામ છે, પ્રાઉડ ઓફ you. અને આ બહુ જ અઘરું છે સાચેમાં બાપા. હું તો ખાલી નોર્મલ વીડિયો બનાવું છું અને પોસ્ટ કરું છું. એમાં કારણ તો એ જ છે કે એક માનસિક રીતે એક શાંતિ મળે, જેનાથી હું મારા મનની ઘણી વાતો હું મૂકી શકું. બસ એ જ પર્પસ છે હાલ તો. અને માનશો નહીં, હું તમારા બધાનો મારો યુટ્યુબમાં વીડિયો પોસ્ટ કરવાનો આજે તેરમો દિવસ છે, પણ હું છેલ્લા મેં શાયદ તેર યા ચૌદ તારીખથી ઇન્સ્ટાગ્રામનું એક નવું આઈડી બનાવ્યું હતું અને એમાં મેં મારા પહેલાં કે બીજા દિવસે જ મેં જેમ કે કીધું હતું કે મેં વીડિયો બનાવતા અને એ વાયરલ થયો. તો વાયરલ કહીએ એટલે એકસો પચાસ કેની આસપાસ એમાં મને વ્યૂઝ મળ્યા છે આજ સુધીમાં. અને એ બહુ સરસ રીતે એ વીડિયો વાયરલ થયો હતો. અને અત્યારે હું રોજે મિનિમમ બે ત્રણ બે ત્રણ વીડિયો ઇન્સ્ટાગ્રામમાં મૂકું છું, મારા વિચારોના, મારા મનના, અથવા તો કોઈ એવું એવા વીડિયો જે બીજા કોઈના જોઈએ, અથવા કોઈ એવા મોટિવેશનવાળા લખાણ જે બીજા કોઈના જોઈએ, તો એને જેમને એ ભાષામાં મઠારીને મૂક્યું છે એ જ વસ્તુને કંઈક નવીનતા આપીને અથવા એ જ વસ્તુને, એ જ શબ્દોને હું મારી નોર્મલ ભાષામાં, you know દેશી ભાષામાં, જે આપણે રોજિંદા જીવનમાં વાતચીત કરતા હોઈએ છીએ એ ભાષામાં એ જ કન્ટેન્ટને અથવા એ જ વર્ડ્સને, એ જ શબ્દોને એમાં એડિટિંગ કરીને અને કાં તો એને મતલબ વીડિયો ટાઈપ અથવા તો જે હું રેગ્યુલર બોલું છું, હાલો હાલો ખાઈ લો ને એ મજા મારો ને એ તાજા રહો, તો એમાં મઠારવાનો પ્રયત્ન કર્યો છે. અને ટોટલ જે વીડિયો મૂક્યા હતા એમાં આજના દિવસ સુધી નવ હજાર ચારસો મારા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર્સ થઈ ગયા છે. <laughs> મને ખબર નથી કે હું કોઈકને આટલું મોટિવેટ કરી શકું. તો આ મારી બેસ્ટમાં બેસ્ટ કમાણી છે બે હજાર પચીસની, કે સાલું મને ખબર નથી કે હું આટલું આટલું પ્રોત્સાહિત કરું એ લોકોને, અથવા ખબર નહીં. અરે મેં એક ગીત ગાયું ને એને એક હજાર વ્યૂ મળ્યા હતા અને મારો અવાજ એટલે હે કાગડો ને હું પાકા ભાઈ બંધ એવો, તોય એમાં મને એક હજાર વ્યૂઝ મળ્યા, વિચારો, અને અઢીસો જેવી લાઈક. અને પાછા મારા ભાઈઓએ બધાએ કોમેન્ટ કરી, બેન તમે શું ગાઓ છો? તો એક વસ્તુ છે કે એક એ છે જે આપણો પરિવાર છે, એક આપણું ફ્રેન્ડ સર્કલ હોય, એક આપણે જ્યાં કામ ધંધો ઓફિસ હોય, અથવા ત્યાંના જે સ્ટાફ મિત્રો હોય, અથવા જેની જોડે આપણે કામ કરીએ છીએ આઠ નવ કલાક એ હોય. પણ મને હવે ખબર પડી કે સોશિયલ મીડિયામાં બહુ જ પાવર છે અને આ પાવરને તમારે પોઝિટિવ વેમાં જોવાનો છે. કેમ ખબર? હવે જેમ કે હું પહેલાં ઇન્સ્ટાગ્રામમાં હું છેલ્લા વીસેક દિવસથી વીડિયો પોસ્ટ કરી રહી છું અને યુટ્યુબમાં રેગ્યુલર રીતે હું આજે તેરમો દિવસ છે વીડિયો પોસ્ટ કરી રહી છું. એમાં કેટલાક લોંગ વીડિયો હશે, હું લાઈવ થઉં છું અને નાના નાના શોર્ટ વીડિયો પણ હું બનાવું છું, બરાબર? હવે મેં શું શીખ્યું આટલા દિવસમાં કે તમને એક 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 પોઈન્ટ કહેવાય ને આપણે પૂર્ણ વિરામનો એક પોઈન્ટ અથવા એક સામાન્ય માઇનસ જીરોનું તણખલું જેવી વસ્તુ બી કોઈ નેગેટિવ કહી દેશે અથવા કોઈ કમેન્ટ કરશે તો તમે જે એટલા બધા લોકોએ બસો પાંચસો લોકોએ તમારા શબ્દો ઉપર કમેન્ટ કરી હોય, તમને મોટિવેટ કર્યા હોય, તમને શાબાશી દીધી હોય, એ બધું ક્યાંક ને ક્યાંક ઝીરો થઈ જાય છે કોઈકની એવી કમેન્ટોથી. તો આ વસ્તુ મેં અનુભવ કરી છે આટલા દિવસમાં. કેટલાક લોકો તો ખબર નહીં એમના બાપાનો બગીચો સમજીને કોઈ પણ વ્યક્તિને કંઈ બી કહી દે, પણ એ લોકોને ખબર નથી કે તમ તમે લોકો જે આ સોશિયલ મીડિયામાં ગમે કમેન્ટ કરો, હું શું કે પછી તમે જેના બી પેજ અથવા જેના બી વિડીયોમાં જઈને કમેન્ટ કરો છો, હું તમને ગેરંટી દઈને કહું છું, અગર તમે મારા કે એમની સામે આવીને આ જ વસ્તુ બોલો તો તમારા એક બી દાંત સાજા ના રહે, એ હું કહી દઉં છું તમને, બરાબર? એટલે મને એવું થાય કે ખબર નહીં એ લોકોને શું ભર્યું પડ્યું હોય છે એમના ઘરમાં, એમની કોઈ ખબર નહીં ઇજ્જત હશે કે નહીં હોય, ભગવાન જાણે. પણ કદાચ એવું હોઈ શકે કે અંદર અંદર એ ફુગ્ગાની જેમ ફૂલીને પડી રહ્યા હોય, કોઈ સાંભળતું ના હોય, કોઈને કહી ના શકતા હોય, એના કારણે જ એ લોકો આવા સોશિયલ મીડિયાના કોઈ બી પ્લેટફોર્મ ઉપર આવશે અને કોઈ બી વ્યક્તિને કંઈ બી લખીને જતા રહેશે. તો વાલાઓ, તમે સુધરી જાઓ, સુધરી જાઓ, કોક વાર હવે ચડી જશો અને દરેક વ્યક્તિ તમને શાંતિથી નહીં સમજાવે અથવા દરેક વ્યક્તિ એવું નહીં મળે જે તમારી કમેન્ટ ડિલીટ કરી દે અથવા આ કરે, કારણ કે એવા ફાલતુ લોકોને રાખવાનો બી કોઈ અર્થ નથી, એ બી વસ્તુ છે. તો આ એક નેગેટિવ વસ્તુ કહું કે કોઈની એક વ્યક્તિની નેગેટિવ કમેન્ટથી બસ બહુ બહુ જ પ્રભાવ પડે છે. તો આપણે જ્યારે આ સોશિયલ મીડિયા જોડે હું જોડાણી છું, તમે બી અગર જોડાયા હોય અથવા તો તમે રેગ્યુલર એવા કોઈ વીડિયો બનાવો છો, તો હિંમત નહીં હારવાની, કોઈનું મગજમાં નહીં લેવાનું. તમને ગમે છે, તમારો ફોન છે, તમારું નેટ છે, બરાબર? બનાવો, તમારી વાત મૂકો ને પોસ્ટ કરો. આવા લોકો મળે તો એમની કમેન્ટને ધ્યાન ના આપશો અને ડિલીટ કરી દો. મારી જોડે એવું છે કે મારી દોસ્ત છે, મારા નિમેશજી છે, કા છે, નિમેશજી છે, જે મને મોટિવેટ કરે છે કે ભાઈ આવું લોકો કરશે, આ સોશિયલ મીડિયાનો જમાનો છે. અને મેં એક બીજી વસ્તુ જોઈ કે જે લોકો આવી કમેન્ટ કરે છે ને એમની આઈડીઓ મેં ચેક કરી તો મતલબ ખાસી કરી તો એવી આઈડીઓ હતી જેમ કે ફેક આઈડી હોય, જે ફેક આઈડી હોય એ ટાઈપની કે એમાં જીરો પોસ્ટ હોય, એક બે ફોલોવર્સ, અથવા તો એમનું એવું આઈડી હોય કે જે કોઈ અર્થ અર્થહીન અર્થહીન. પણ હા, મેં એક વસ્તુ નોટ કરી કે ચાર પાંચ આઈડી એવા હતા જે મેં નોટ કર્યા, તો એમાં શું હતું ખબર? એમને માતાજીના ફોટો, કોઈ ભગવાનના ફોટો, એમના આઈડીઓમાં એ બધું હતું કે ભગવાનના ફોટા હતા, માતાજીના ફોટા હતા, પણ છતાં એમની માનસિકતા કેટલી તાનસીન અને મતલબ એ લોકો વિચારતા નહીં. તો મારે એ લોકોને એવું કહેવું કે તમે લોકો ભક્તિ જ ના કરશો, તમે જે માતાજીના કે એમના ફોટો તમે પોસ્ટ કરો છો, રીલ પોસ્ટ કરો છો, તો હું તમને કહી દઉં છું પર્સનલી કે એ માતાજી ના જે તમે પોસ્ટ કરેલા હોય, જેમ કે ઇન્સ્ટાગ્રામમાં મેં પંદરેક લોકોને બ્લોક કર્યા છે, તમે માનશોથી પંદરમાંથી દસ લોકો એવા મળ્યા કે જેમના આઈડીમાં ફક્ત માતાજીના, રામાપીરના અને એટલા શ્રદ્ધાવાળા વિડીયો અને રીલો પોસ્ટ કરેલી હતી, અને એ લોકોની કમેન્ટો વાંચીએ તો આમ ઘીન ચડે. બીજું કે એમાંથી પંદર લોકોમાંથી સાતથી આઠ લોકો એવા હતા જે ઉંમરવાળા હતા, જેમ કે એક ચાળીસ વર્ષથી મોટા અથવા કેટલા તો એ એકદમ ઘરડા જેવા, જેમનું ડીપીમાં ફોટો હતો એ ઉપરથી કહું છું, હું એમને ઓળખતી નહીં. તો હું તમને એટલું કહી દઉં કે તમે જે માતાજીના ફોટા મૂકી રાખે છે ને ઇન્સ્ટાગ્રામમાં, તમે યાદ રાખજો, એ માતાજી તમને ક્યારેય ખુશ નહીં રાખે તમે કોઈ પણને કંઈ પણ આવી કમેન્ટ કરી દો છો. તો એક એ વસ્તુ યાદ રાખજો કે તમે લાયક જ નથી એ માનું નામ લેવા માટે કે તમારા પ્લેટફોર્મ ઉપર એ માના ફોટા મૂકવા માટે. એક આ વસ્તુ. બીજું કે હવે સારી વસ્તુ કહું, આ બે તો નેગેટિવ છે કે કોઈ બી કંઈ કમેન્ટ કરશે એ એમનો વિષય છે, એમના એમનો કર્મ છે અને એમના કર્મ કરી રહ્યા છે, એમને નહીં ખબર કે પ્રભુડો ક્યારે એ કર્મનું ફળ કઈ રીતે આપી દેશે, એમને નહીં ખબર, પણ એમનો વિષય છે, આપણો વિષય નથી. ઓકે, આ બે પોઈન્ટ થઈ ગયા કે એક કમેન્ટ અને એક એમની પ્રોફાઇલ પિક્ચર્સ, કે એમના પ્રોફાઇલ પિક્ચર્સ પ્લસ એમની રીલ્સ આવી રીતના હોય છે, બટ એમનું મેન્ટલ હેલ્થ ક્યાંક ને ક્યાંક હલેલું હોય તો મારા અંદાજે એમને સિવિલ જઈને બે ત્રણ કરંટ લેવા પડે, પણ એમને તો કરંટય નહીં આવે બોલો, કારણ કે તો એમને કરંટ આપશે તો કરંટ આપવાનું મશીન છે એ બગડી જાય એવી શક્યતા બી ખરી. તો એવા લોકો છે. હવે પ્લસ અને સારો પોઈન્ટ કહું કે સોશિયલ મીડિયામાં જોડાવાના ફાયદા, તો પહેલું તો તમને એકલું ફીલ નહીં થાય. બીજું કે એકલું ફીલ નહીં થાય. બીજું, તમારો ટાઈમ ભમાભમ જશે. એનું કારણ એ કે આપણે કોઈ રીલ કે કંઈ વીડિયો કે પોસ્ટ કરીએ તો એને પોસ્ટ કર્યા પછી મિનિમમ ત્રીસ મિનિટ કે એક કલાક તો આપણે પચાસ વાર એ જોશું કે આ આ પોસ્ટ થઈ તો કેટલા લોકોએ જોઈ, કોણે લાઈક કરી કે પછી શું કમેન્ટ કરી, એ જોવામાં જશે. પછી આખા દિવસમાં જ્યારે બી ટાઈમ મળે અથવા કોઈ બી નોટિફિકેશન આવે, કોઈની કમેન્ટ આવે તો આપણું ધ્યાન ત્યાં રહેશે, એમને રિપ્લાય આપવામાં, કોણે ફોલો કર્યા, કેટલા વધ્યા, કેટલા ઘટ્યા. અને મને છે ને, જુઓ ને, આમ જોવા જઈએ તો મને નવ હજાર આઠસોની ઉપર લોકોએ ફોલો કરી, બટ અનફોલો બી છસોની ઉપર લોકોએ અનફોલો બી કરી છે. તો એક એ વસ્તુ છે કે આખો દિવસ આપણું ધ્યાન, જ્યારે બી સમય મળશે, આમ કેવું હોય કે આપણા જીવનમાં ટેન્શન હોય અથવા તો આપણે હેરાન પરેશાન હોય તો આપણું ધ્યાન ફક્ત ત્યાં હોય, પણ સોશિયલ મીડિયા સાથે જોડાવાથી એક આ ફાયદો થશે કે આપણું ધ્યાન સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર રહેશે, લાઇકો ઉપર રહેશે. અને ઘણી બધી લાઇકો જોઈને, મતલબ કોઈ દસ માણસ છે જે અનલાઇક કરી રહ્યા છે અને કોઈક પાંચ માણસ છે જે ખરાબ કમેન્ટ કરી રહ્યા છે, પણ હું એ લોકો માટે પ્રાઉડ છું અને એ લોકોને દુઆઓ આપું છું કે જે લોકો લાઈક કરી રહ્યા છે, સારી કમેન્ટ કરી રહ્યા છે, વીડિયો સારો લાગે કે ના લાગે, મોટિવેટ કરી રહ્યા છે કે ના બેન, પ્રયત્ન કરો, પ્રયત્ન કરો છે, બહુ સારો છે. તો સાચેમાં તમારા તમારા મા બાપે બહુ જ સારા પુણ્ય કર્યા હશે કે તમારા જેવા બાળકો, તમારા જેવા દીકરા દીકરીઓ એમને મળ્યા છે. તો એક આ બી પ્લસ પોઈન્ટ છે. અને તમારા બી જે બાળકો હશે અથવા ફેમિલી મેમ્બર હશે એ બી બહુ લકી છે કે તમારા જેવું વ્યક્તિ એમના જીવનમાં છે. એક આ વસ્તુ છે. એક આ બીજું કે તમને હંમેશા એક આતુરતા રહેશે. તમે સોશિયલ મીડિયા પેજ ઉપર આવો એટલે એક આતુરતા રહે અને કે હમણાં ક્યારે ટાઈમ થશે, હમણાં મતલબ કંઈક વીડિયો બનાવવાનું રહેશે, કંઈક ક્રિએટિવિટી કરવાનું હંમેશા મન થશે. એક આ વસ્તુ એ, જેમ કે મારા કિસ્સામાં શું થાય, હું સવારે ઉઠું ને ત્યારથી મારા મગજમાં બધું દોડ્યા કરે કે હવે હું શું બનાવું, અથવા મને કોઈ વિચાર આવી જાય, અથવા કોઈ આપણે સારો કોઈનું પેજ વાંચી લઈએ તો એ જ દિમાગમાં ફર્યા કરે કે આવું કંઈક બનાવી દઉં, આવું બોલી જાઉં. અને જેમ કે હું એક્ટિવા ચલાવીને ઓફિસ જતી હોય તો રસ્તામાં જતાં જતાં તો પચીસ રીલ બની જાય ને એટલા મને વિચારો આવી જાય, પણ એવું હોય કે એને મેં લખ્યા ના હોય તો પછી એ મને થોડી વાર પછી ભૂલાઈ બી જવાય. તો એક એક વસ્તુ છે કે સોશિયલ મીડિયાના પેજ ઉપર આવ્યા પછી તમે ક્રિએટિવ થઈ જશો, મતલબ તમને કંઈક નવું નવું કરવાની, શીખવાની ઈચ્છા થશે તમે અને તમને ગમશે. તમને આ પરિવાર સાથે, જેમ કે મને મારા બંને પરિવાર, મારું યુટ્યુબ પરિવાર ને ઇન્સ્ટાગ્રામ પરિવાર, બંને પરિવારથી બહુ લગાવ છે ને એ બંને મારી એક હિંમત થયા છે હવે કે ના ભાઈ, હું બી કંઈક કરી શકું છું, હું બી કોઈક નવી શરૂઆત કરી શકું છું ને હા, પ્રભુએ મારામાં બી કંઈક સારી વસ્તુઓ આપી છે અને પ્રભુનો હાથ મારા માથે છે. કારણ કે મેં જ્યારે પહેલો વીડિયો પોસ્ટ કર્યો હતો, મારું ઇન્સ્ટાગ્રામ આઈડી જ્યારે મેં બનાવ્યું હતું, મેં પહેલો વીડિયો પોસ્ટ કર્યો હતો ત્યારે મેં એવું વિચાર્યું હતું કે પ્રભુ, હું એવી અપેક્ષા રાખું છું કે આ મહિનાના અંત સુધી મારા એક હજાર ફોલોવર્સ તો થઈ જ જવા જોઈએ. મતલબ એવું મનમાં હતું કે દિવસના ત્રીસ, ચાળીસ અથવા પચાસ, બરાબર. બટ શું થયું ખાલી બે જ દિવસમાં પાંચ હજાર ફોલોવર્સ થઈ ગયા. અને આ મહિનાનો અંત, એટલે કે આ નવેમ્બર મહિનાના અંત સુધી, આજ દિવસ સુધીના મારા ફોલોવર્સ છે નવ હજાર ચારસોથી સમથિંગ, બરાબર? તો એક આ પ્લસ પોઈન્ટ છે કે એનાથી એક અલગ જ ખુશી થાય કે નવ હજાર ચારસો લોકોને હું એક સાથે જોઉં મારી સામે, હા, એ તો ખબર નહીં એ એ કેટલું મસ્ત દેખાતું હશે. અને નવ હજાર ચારસો લોકોમાંથી બહુ નહીં, હું એવું કહીશ કે બધા કદાચ મારો વીડિયો રોજે નહીં જોતા હોય, પણ એમાંથી મને વિશ્વાસ છે સાતસોથી આઠસો લોકો એવા છે જે રોજે મારો વીડિયો જોવે છે, મારા વિડીયોને લાઇક કરે છે, મને મોટિવેટ કરે છે. તો તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. એનો મતલબ આ એક પલડું છે, આ પૃથ્વી એક પલડું છે અને બધી વસ્તુ ખરાબ નથી, બધા લોકો ખરાબ નથી. તમને સોમાંથી સોમાંથી બે લોકો એવા મળશે જે ખરાબ કોમેન્ટવાળા અથવા ખરાબ કંઈ કહેવાવાળા અથવા કોઈ બી એક્સ વાય ઝેડ, એ એમના વિચારો છે, એમની રીતે એ સાચા હશે તો એ જાણે ને પ્રભુ જાણે ને એમના કર્મ જાણે. પણ હું એ લોકોની વાત કરું છું જે કન્ટિન્યુ કરી રહ્યા છે મારી સાથે અત્યારે. તો thank you, તમારો ખૂબ ખૂબ આભાર. આ મહિનાના અંત સુધી હું એક એવા પ્લેટફોર્મ ઉપર આવીને ઊભી છું કે હું જોઉં છું, કેટલાકની પ્રોફાઇલ જોઉં છું, કેટલાકના વીડિયો જોઉં છું, એટલું સરસ એડિટિંગ કરેલું હોય છે, એમને એવું સરસ સરસ બોલેલા હોય છે, છતાં પણ એમના ફોલોવર્સને હું જોઉં તો એક લિમિટ સુધીના હોય છે અથવા તો એમના કન્ટેન્ટમાં એક લિમિટ સુધીના વ્યૂ હોય છે, એક મતલબ લાઇક બી ખબર નહીં કેમ. એ તમારો વિચાર છે કે તમારે કોના વિડીયોને લાઇક કરવા અને કોને ફોલો કરવા, એ તમારો વિચાર. પણ છતાં બી મારા વિડીયોમાં નથી કોઈ એડિટિંગ હોતું હજુ, એટલે મને આવડતું નહીં એટલે નહીં હોતું, બટ હું શીખવાની છું હવે ધીમે ધીમે. બીજું કે હું કંઈક વસ્તુ વાંચું અથવા મને કોઈ વિચાર આવે, હું એને એડ કરીને જેમ કે મારો વીડિયો બનાવી દઉં છું. તો હવે મારું કહેવાનો મતલબ એમ છે કે અગર એ લોકો આટલો બધો પ્રયાસ કરે અને કેટલાક લોકો તો કેટલો, મતલબ કેટલીક બહેનો તો એટલો મસ્ત મેકઅપ કરે, એટલા ભારે ભારે નવા નવા કપડાં પહેરે, તોય એટલા ફોલોવર્સે નહીં પહોંચી શક્યા જેટલા પ્રભુએ ને તમારી દયાથી અને તમારા આશીર્વાદથી, તમારા સપોર્ટથી હું આટલા દિવસમાં, એટલે ગણો વીસેક દિવસમાં પહોંચી ગઈ. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, બહુ જ આભાર. અને તમે પણ, હું તો એવું જ માનું, મને નહીં ખબર આ ફોલોવર્સ વધવાથી કે સબસ્ક્રાઈબ વધવાથી શું થશે કાલે, શું નહીં થાય, આનું પરિણામ શું હશે. અને બીજું ખાસ એ કે લોકોને લાગે પૈસા માટે કે આ તે, તો એ બધો બીજા નંબરનો પોઈન્ટ છે. પણ હું સાચું કહું છું, અગર ક્યાંક એવું લાગે છે કે બસ લોકોને કહેવા કરતાં તમે અંદર અંદર મૂંઝાઈ રહ્યા છો, તો આ પ્લેટફોર્મ ઉપર આવો, તમારી વાતને મૂકો અને હિંમત રાખો અને વિશ્વાસ રાખો, પ્રભુ બધું જ સારું કરશે. અને મારી જોડે તો સારું થઈ જ રહ્યું છે. અને હું પ્રાર્થના કરીશ કે તમે લોકો બધા ખુશ રહો અને મારું આ પરિવાર હજુ મોટું થાય એ મને અપેક્ષા છે. બાકી good bye and good night, એને મળીએ કાલે સવારે. જય માતાજી એન્ડ જય શ્રી કૃષ્ણ. Good bye.